હાલની જે યુદ્ધની પરિસ્થિતિ તેમજ આ પહેલગામ એટેક જે થયો છે, એને જે સિચ્યુએશનને ધ્યાને રાખી અને અમારી ફિશરીઝ મત્સ્યોદ્યોગ કમિશનરની કચેરી દ્વારા હાલ જ એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવેલ છે, જે બાબતે ફિશરીઝ ઓફિસ પોરબંદર દ્વારા પણ તમામ માછીમારોને એક પરિપત્ર ઇસ્યુ કરેલ છે, જેની અંદર જે કોઈ માછીમારો છે તેને જે ભારત પાકિસ્તાનની IMBL border છે તેની નજીક માછીમારી માટે ન જવું, તેમજ જે નો ફિશિંગ ઝોન ડિક્લેર કરેલા છે તેની અંદર પણ માછીમારી માટે ન જવું, તેમજ જે જખૌની આસપાસનો સર ક્રીકનો વિસ્તાર છે તે વિસ્તારમાં પણ હાલ માછીમારી માટે ન જવા માટેની આપણે સૂચના આપવામાં આવે છે. આ સિવાય માછીમારોને માછીમારીમાં જતી વખતે પોતાના અસલ આઈડી કાર્ડ, એટલે કે આધાર કાર્ડ છે એ સાથે જ રાખવા, તેમજ અન્ય સાધનિક દસ્તાવેજો જેમ કે બોટ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ, લાયસન્સ જે દસ્તાવેજો છે એમની સાથે રાખવા, જેથી કરી અને જે સિક્યુરિટી એજન્સીસ છે તેને આપણે કોઓપરેટ કરી શકીએ. વધુમાં જે માછીમારી વખતે ઘણીવાર જે માછીમારો ફિશિંગમાં જતા હોય છે તેને કોઈ પણ એવી શંકાસ્પદ બોટ જણાય કે શંકાસ્પદ કોઈ વ્યક્તિ જણાય દરિયાની અંદર, તો એને તાત્કાલિક ફિશરીઝ ઓફિસ અથવા તો સ્થાનિક મરીન પોલીસ, કોસ્ટગાર્ડ અથવા તો કોસ્ટગાર્ડ જે કોસ્ટલ સિક્યુરિટી હેલ્પલાઇન નંબર છે 1093, એની અંદર પણ એ સંપર્ક કરી શકે છે. અને વધુમાં જે માછીમારોને કોઈ પણ બંદરની અંદર અથવા તો દરિયામાં કોઈ પણ વોટ્સએપ કોલ કે કોઈ અન્ય ત્રાહિત વ્યક્તિ અથવા તો કોઈ એવા વ્યક્તિનો કોઈ ફોન માધ્યમથી કોઈ બોટની માહિતી કે કોઈ આપણી સિક્યુરિટી એજન્સીની માહિતી માટે કોલ આવે અથવા તો ફોન આવે, તો એવા ફોનને હાલ કોઈ પણ પ્રકારની એવી માહિતી આપવી નહીં અને આવા ફ્રોડ કોલ આવવાની શક્યતાઓ રહેલી છે. આ બાબતે તમામ માછીમારોને આપણે જાણકારી આપેલ છે.